વર્ષ બે હજાર ઓગણીસને વિદાય આપવા અને નવું વર્ષ બે હજાર વીસને સ્વાગત માટે સુરતીઓએ અનેક આયોજનો કર્યા હતા. ન્યૂ યર પાર્ટીમાં લાઈવ બેન્ડ અને ડીજેના તાલે યુવા યુવા ઝૂમવા આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે બારના ટકોરે સુરતી લાલાઓએ રસ્તા પર ઉતરી આવી નવા વર્ષને વધાવ્યો હતો, તો ચર્ચમાં પણ ખ્રિસ્તી બંધુએ નવા વર્ષને લઈને ઉજવણી કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસને અલવિદા કહેવા અને વર્ષ બે હજાર વીસને welcome કરવાનો સમય હતો. બરાબર રાતના અગિયાર વાગ્યાને ઓગણસાઠ મિનિટના ટકોરે શહેરના પાર્ટી લવર્સે થર્ટી ફર્સ્ટની સેલિબ્રેશનમાં જોડાયા હતા. મંગળવારે રાત્રે નવ વાગ્યાથી શહેરમાં પાર્ટીનો માહોલ શરૂ થઈ ગયો હતો, જે એક વાગ્યા સુધી ચાલુ રહ્યો હતો. રાત્રિના બાર વાગ્યા પછી તો સુરતીઓએ રસ્તાઓને જ ડિસ્કોથેક બનાવ્યો હતો અને નવા વર્ષને આવકારવા માટે સુરતીઓ પીપલોદ રોડ પર ઉમટી પડ્યા હતા. શહેરમાં નવા વર્ષ બે હજાર વીસને વધાવવા યુવાધન હિલોળે ચડ્યું હતું. સુરતીઓએ આશાની સોનેરી સવાર સાથે રસ્તાઓ પર ઝૂમી ઉઠી વર્ષ બે હજાર ઓગણીસને અલવિદા કરી હતી. ગૌરવપથ, વીઆઈપી રોડ અને ડુમસ રોડ અને વાય જંકશન પર યુવકો અને યુવતીઓ ટોળામાં રંગબેરંગી પરિધાનમાં ઉમટી પડ્યા હતા. ઉપરાંત અઠવા લાઇન્સથી ડુમસ રોડ સુધી મોડી રાત સુધી નવા વર્ષની ઉજવણીનો માહોલ જામ્યો હતો અને નવા વર્ષના આગમનની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. તો ખ્રિસ્તી બંધુઓ દ્વારા રાત્રે બાર વાગ્યાના ટકોરે ચર્ચમાં જઈ પ્રાર્થના કરવામાં આવી હતી અને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવાઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી ઉત્સવ ઘેલા સુરતી લાલાઓમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીનો ક્રેઝ વધી રહ્યો છે, ત્યારે વર્ષ બે હજાર ઓગણીસને બાય બાય કરવા અને નવા વર્ષને આવકારવા આશાની સોનેરી સવાર સાથે યુવા યુવતીઓ ટોળાઓ રંગબેરંગી પરિધાનમાં નવા વર્ષ બે હજાર વીસને આવકારવા રસ્તા પર ઝૂમી ઉઠ્યા હતા. Azhar Qureshi, G twenty four news.